નમસ્કાર દર્શક મિત્રો, સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત ઉમા આર્ટ્સ અને નાથીબા કોમર્સ મહિલા કોલેજ ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા શ્રીમદ ભાગવત ગીતા જયંતી મહોત્સવનું આયોજન તારીખ 1/12/2025ના રોજ કડી સર્વ વિદ્યાલય સેક્ટર 23ના કેમ્પસમાં યોજવામાં આવેલ હતું, જેમાં શ્રીમતી આરજી પટેલ કન્યા માધ્યમિક અને શ્રીમતી એસબી પટેલ કન્યા ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્ય બેન શ્રી કલ્પનાબેન આર પટેલ તથા સુપરવાઇઝર શ્રી અને શિક્ષક મિત્રો તેમજ વિદ્યાર્થીનીઓ દ્વારા રથનું પુષ્પ વર્ષા કરી હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને આચાર્ય બેનશ્રી દ્વારા ફૂલહાર અર્પણ કરીને શ્રીમદ ભાગવદ્ ગીતાનું સન્માન કરવામાં આવ્યું. આવા અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. શ્વેતા ચૌધરી, ગાંધીનગર.